નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન જ્ઞાન લાઈવ પર આજના વિડીયોમાં આપણે ધોરણ છ ની જે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર છ માં આવેલ હિન્દી વિષયના પાઠ નંબર સાત યહ બી એક પરીક્ષા તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું તેમની સ્વઅધ્યયન પોનું પોસ્ટર પણ અહીં આપેલ છે જે તમે અહીં જોઈ શકો છો જોઈએ તમા શરૂઆત કરીએ તો સૌપ્રથમ અહીં તમને સારાંશ આપેલા છે ત્યારબાદ આપણે ફ અધ્યયન પોથીના પ્રશ્નોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1 અ સાહી વિકલ્પ ચન કર ચોરસ બોક્સ મે ખરા કા નિશાન કીજીએ નંબર 1 યહ ભી એક પરીક્ષા એકાય કા પ્રકાર ક્યા હૈ તો જવાબ હોસે એકાંકી નંબર 2 જીવન મે કિસકા બહોત મહત્વ હૈ જવાબ હોસે શિક્ષા કા नंबर त्राम इकाई के पहले दृश्य का स्थल कहाँ का है तो जवाब उसे बाजार का नंबर चार भिखारी के कटोरे में तो जवाब उसे सात रुपये थे नंबर पाँच मूल्यवान चीज क्या है मानवता नंबर छ किसकी सेवा करना सबसे बड़ा धर्म और कर्तव्य है इंसानों के नंबर सात देवेंद्र की पेंट पर किसके धब्बे थे खून के नंबर आठ मनुष्य के भीतर जो शक्तियाँ हैं उनका सही ढंग से उपयोग करना ही खाली जगह है सच्ची शिक्षा नंबर नौ चाय गिरने से बालक का क्या खराब हो गया था पैंट नंबर दस मे, मेधावी शब्द का समानार्थी शब्द बताइए होशियार प्रश्न एक ब वाक्य कौन किस से कहता है लिखिए नंबर एक अरे हट जो की तरह चिपक जाता है भाग राहदारी एक बालक से कहता है नंबर बे बेटा मैं अंधा हूँ बेसहारा हूँ भिखारी एक बालक से कहता है नंबर तर चलो बाबा तुम्हें अस्पताल तक पहुँचा दो तो जब उसे विद्यार्थी एट तो के देवेंद्र अंधे बूढ़े भिखारी से कहता है नंबर चार जीते रहो बेटा भगवान तुम्हें अच्छे नंबर से उत्तीर्ण करे तो जब उसे भिखारी विद्यार्थी देवेंद्र तो के देवेंद्र से कहता है नंबर पाँच सर परीक्षा शुरू हो गई और देवेंद्र सेन अभी तक अनुपस्थित है तो जब उसे एक अध्यापक प्रा, ધ્યાપક શેકવતા હે વિદ્યાર્થી મિત્રો ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે એક બ્રહ્માસ્ત્ર બેન્ચનું આયોજન કરેલ છે જેમાં લોન્ચિંગ નિમિત્તે પ્રથમ સાઈઠ વિદ્યાર્થીઓને અને ટકા ડિસ્કાઉન્ટ જેમની પ્રાઇસ છે બાવીસસો રૂપિયા મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અને આપણી એપ્લિકેશન છે ઓશન જ્ઞાન લાઈવ જે પ્લે સ્ટોર પરથી તમને મળી જશે જેમાં ગણિત વિજ્ઞાન સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી જેવા વિષયોનો સમાવેશ છે तो जरूर थे ब्रह्मास्त्र बेंच ना लाभ मेवी लेव प्रश्न बे आ, प्रश्न के उत्तर लिखिए नंबर ए चाय वाले की बाल्टी क्यों गिर जाती है एक बालक अखबार पढ़ता हुआ चलता चलता चाय वाले से टकरा जाता है इसलिए बाल्टी छिटक कर गिर जाती है नंबर बी भिखारी के कटोरे में क्या क्या था भिखारी के कटोरे में कुछ पकौड़िया अमरूद रोटी के टुकड़े और कुछ रेजगारी थी नंबर तरह राहगीर ने बालक को क्या कहा राहगीर ने कहा अरे हट झोंक की तरह चिपक जाता है भाग नंबर चार भिखारी की टांग क्यों टूट गई तो अंधे भिखारी को किसी ने साइकिल की टक्कर मार दी थी इसलिए भिखारी की टांग टूट गई नंबर पाँच सबसे बड़ा धर्म कौन सा है इंसान की सेवा व्यक्ति का सबसे पहला कर्तव्य और सबसे बड़ा धर्म है नंबर छ देवेंद्र के स्कूल में आने पर प्राधानाचार्य ने क्या कहा तो देवेंद्र के स्कूल में आने पर प्राधानाचार्य ने कहा अरे देवेंद्र इतने लेट कहाँ थे अब तक त્યાર પછી જોઈએ આપને આગળનો પ્રશ્ન પ્રશ્ન 2 બ પ્રશ્ન કે ઉત્તર લખીએ નંબર 1 બટ પાલિશ વાલેને રાઘીર સે શું કહા તો જવાબ ઉસે બટ પાલિશ વાલેને રાઘીર સે કહા કે મેં આપકે જૂતે ચમકા કર શાનદાર બના દુંગા મેં ઉનહે આયના બના દુંગા ઇનમે અપને શકલ દેખકર ફિર આપ પૈસે દીજીએ વે ભી સિર્ફ 2 રૂપિયે નંબર બે દેવેન્દ્રને પરીક્ષા હોને કે બાજુ ભિખારી કે મદદ તેમનો જવાબ અહીં આપેલ છે નંબર ત્રણ દેવેન્દ્ર ભિખારી કોઈ ગયા તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે જે તમે જોઈ શકો છો નંબર ચાર પ્રાધાનાધ્યાપકને દેવેન્દ્ર કે પિતા કો બધાઈ ક્યો દી ત્યાર પછી નંબર પાંચ प्राधान्य पग्ने देवेंद्र के घर फोन क्यों लगाया? ત્યાર પછી 6 શું કે देवेंद्रને જોકિયા વહ સહી કિયા કેમ? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે જે તમે જોઈ શકો છો. ત્યાર પછી નંબર 7 देवेंद्र કે જગ્યા આપ હોતે તો ક્યાં કરતે? देवेंद्र ની જગ્યાએ જો તમે હો તો શું કરત? જે તમે અહીં લખીને આપેલ છે જે તમે જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ નિમ્નલિખિત શબ્દો કે શબ્દકોશ કે ક્રમે લખીએ નંબર એક અહીં જે શબ્દ આપેલા છે તેમને શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો સૌ પ્રથમ આવશે અનુપસ્થિત ઇન્સાનિયત કર્તવ્ય મેધાવી સપૂત હોનહાર ત્યાર પછી નંબર બે ની અંદર સૌ પ્રથમ આવશે અંગડાઈ અંચલ અમાનત જમાનત કક્ષા જ્ઞાની પ્રશ્ન ચાર मुहावरों का अर्थ देखकर वाक्य प्रयोग कीजिए नंबर एक रोब जमाना प्रभाव दिखाना वाक्य बन से उस गरीब आदमी पर क्यों रोब जाग रहे हो नंबर बे आईना बनाना बहुत चमकदार बनाना वाक्य बन से उसने जूतों पर ऐसी पॉलिश की कि उन्हें आईना बना दिया नंबर त्र नाक में दम करना बहुत परेशान करना वाक्य बन से वहाँ बंदरों ने लोगों की नाक में दम कर दिया था प्रश्न पाँच वाक्यों का वचन परिवर्तन करके वाक्य फिर से लिखिए नंबर एक लड़के मैदान में खेल रहे हैं लड़का मैदान में खेल रहा है नंबर बी आकाश में पक्षी उड़ रहे हैं आकाश में पक्षी उड़ रहा है नंबर मैंने आज एक व्यक्ति की मदद की मैंने आज कई व्यक्तियों की मदद की नंबर चार उद्यान में हरा भरा पेड़ है उद्यान में हरे भरे पेड़ है नंबर पाँच मेरी किताब मेरी किताबे वापस दीजिए मेरी किताबें वापस दीजिए प्रश्न नंबर छः लिंक के आधार पर गलत वाक्यों को सही वाक्यों में परिवर्तित कीजिए जो यह नंबर एक मेरे पास एक बड़ी सदुक है मेरे पास एक बड़ा सदुक है नंबर बे मैंने अहमदाबाद से अंबाजी जी की टिकट ली मैंने अहमदाबाद से अंबाजी जी का टिकट लिया नंबर त्रण रावण के साथ युद्ध में राम का विजय हुआ रावण के साथ युद्ध में राम की विजय हुई नंबर चार मैंने पुस्तक खरीदी मैंने पुस्तक खरीदी। त્યાર પછી આપણે જોઈએ ખરીદા નંબર 5 रमेश કો સ્કૂલ વિશાલ હૈ रमेश કા સ્કૂલ વિશાલ હૈ નંબર 6 આપકા આવાજ મધુર હૈ આપકી આવાજ મધુર હૈ नंबर सात रोहन को क्रिकेट खेलने में बड़ी मज़ा आती है रोहन को क्रिकेट खेलने में बड़ा मज़ा आता है नंबर आठ हमें पौष्टिक खुराक लेना चाहिए हमें पौष्टिक खुराक लेनी चाहिए नंबर नौ मैंने एक सुंदर तस्वीर देखा मैंने एक सुंदर तस्वीर देखी नंबर दस आज भारी बरसात हुआ आज भारी बरसात हुई પ્રશ્ન સાત પરિચ્છેદ કા માતૃભાષામાં અનુવાદ કીજીએ જે અહીં પરિચ્છેદ આપેલો છે તેમનો માતૃભાષામાં અનુવાદ કરવાનો છે જોઈએ તો એક વખત અવંતીના દેશમાં ત્રણ વ્યાપારીઓ આવ્યા રાજદરબારમાં તેમણે વિનંતી કરી કે તેમના પ્રશ્નોના જવાબ આપવામાં આવે કોઈ પણ દરબારી વ્યાપારીઓના પ્રશ્નોના જવાબ આપી શક્યો નહીં એટલે રાજા પણ મૂંઝવણમાં પડી ગયા ત્યારે કોઈએ કહ્યું કે અવંતીને બોલાવવામાં આવે તે જ એમના પ્રશ્નોના જવાબ આપી શકે છે રાજાએ અવંતીને બોલાવવાની આજ્ઞા કરી હાથમાં લાકડી લઈને પોતાના ગધેડા ઉપર બેસીને અવંતી દરબારમાં પહોંચ્યો પ્રશ્ન નંબર આઠ આપ સ્કૂલ કે મેદાન મેં ખેલ રહે હે ઓર આપકે સાથી કો પેર મેં મોજ આ ગઈ તો આપ ક્યાં કરે કે લીખીએ તો તેમનો જવાબ અહીં આપેલ છે જે તમે જોઈ શકો છો कि यहीं मैं स्कूल के मैदान में खेल रहा हूँ और मेरे साथी के पैर में मोच आ जाती है तो मैं सबसे पहले उसे बैठा दूँगा और खेलने से रोक दूँगा मैं उसके पैर को हिलाने नहीं दूंगा ताकि चोट न बढ़े फिर मैं तुरंत खेल शिक्षक को बुलाऊँगा आवश्यकता होने पर मैं उसे प्राथमिक उपचार दिलवाऊंगा और घर या अस्पताल पहुंचाने में मदद करूंगा मैं उसका हौसला बढ़ाऊंगा और उसके पास रहूंगा तो विद्यार्थी मित्रों हाल तुम्हें ધોરણ 6 ની અંદર અભ્યાસ કરી રહ્યા છો નેક્સ્ટ તમે ધોરણ 7 ની અંદર આવશો જેમાં ब्रह्मास्त्र બેન્ચમાં શું શું તમને મળશે તો હાલના ધોરણ 6 ના દ્વિતીય સત્રંત પરીક્ષા પેપર પ્લસ સોલ્યુશન ધોરણ 6 ના દ્વિતીય સત્રંત પરીક્ષા અસાઇનમેન્ટ ધોરણ સાતનો સંપૂર્ણ અભ્યાસક્રમ ધોરણ સાતના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશન ધોરણ સાતના બધા વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન અને બીજું ઘણું બધું અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની ફ્રી પીડીએફ પણ મળી રહેશે તો અત્યારે જ ડાઉનલોડ કરો ઓશન જ્ઞાન લાઈફ એપ્લિકેશન જે તમને પ્લેસ્ટર પરથી મળી જશે અને એ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ છપ્પન પ્રશ્ન નંબર નવ સંકેત પહાણ કર નામ નિર્દેશન કીજે જોઈએ પેલું છે ઇન્ડિયન એરલાઇન્સ ત્યાર પછી બીજું છે ટ્રાફિક સિગ્નલ ત્યાર પછી ત્રણ નંબરનું ન્યાય ત્યાર પછી ચાર નંબરનું ચિત્ર ફૂલ તોડના મનાહે ત્યાર પછી છ નંબરનું જે ચિત્ર છે કુડાકુડે દાન મેં ડાલે અને ત્યાર પછીનું જે ચિત્ર છે શાંતિ રાખીએ તો વિદ્યાર્થી મિત્રો ધોરણ છ નીચે સ્વ અધ્યયન ભાગ નંબર છના દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકે મૂકી ચૂક્યા છે જેનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને એક સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં